દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમના અગિયાર વર્ષના કાર્યકાળમાં જે એમને કાર્યો કર્યા અને સેવાની સુવાસ ફેલાવી, ગરીબોના કલ્યાણ માટેના જે કાર્યો કર્યા, એની પ્રદર્શની સમગ્ર દેશભરમાં યોજાઈ રહી છે. અને એવી જ એક પ્રદર્શની આજે ભરૂચમાં શક્તિનાથ મહાદેવ મંદિરની બાજુમાં હોલમાં યોજવામાં આવી છે. અને એમાં ભરૂચ શહેર અને જિલ્લાની જનતાને પણ હું આમંત્રણ કરું છું કે આ નરેન્દ્રભાઈ મોદીના અગિયાર વર્ષના જે સેવાનો કાળ છે એના પ્રદર્શની નિહાળવા માટે આપ સૌ પધારો. આજે પાર્ટીના તેમજ અન્ય શહેરના લોકો પણ મોટી સંખ્યામાં આ પ્રદર્શની નિહાળવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે. આપણા ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, ભરૂચ જિલ્લાના પ્રભારી શ્રી અશોકભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી શ્રી નિરલભાઈ, ઉપપ્રમુખ શ્રી દિવ્યેશભાઈ, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા અને સૌ મોટી સંખ્યામાં જિલ્લાના અન્ય મંડળોના પ્રમુખો તેમજ કાર્યકરો પણ પણ ઉપસ્થિત રહ્યા છે. સૌને આ તબક્કે આવકારું છું.